નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સાવરકુંડલામાં સમર યોગ કેમ્પનું ભવ્ય સમાપન, બાળકોમાં સર્વાંગી વિકાસને વેગ મળ્યો. ગુજરાત યોગ બોર્ડના સમર કેમ્પથી સાવરકુંડલાના બાળકોમાં યોગ અને સંસ્કાર સિંચન. ગુજરાત યોગ બોર્ડ દ્વારા સાવરકુંડલા ખાતે આયોજિત સમર યોગ કેમ્પનું ભવ્ય સમાપન થયું. આ કેમ્પમાં પાંચથી પંદર વર્ષના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને યોગ, પ્રાણાયામ, સંગીત, માઇન્ડ પાવર, બ્રેન જીમ, જૂની રમતો, સાંસ્કૃતિક વિવિધ સ્પર્ધાઓ, કરાટે અને સેલ્ફ ડિફેન્સ જેવી અનેક લોકપ્રિય પ્રવૃત્તિઓનો લાભ લીધો હતો. આ સમર યોગ કેમ્પનું ગુજરાત યોગ બોર્ડ દ્વારા પ્રમાણિત અમરેલી જિલ્લાના જાણીતા યોગ કોચ બીનાબેન પંડ્યાએ સંપૂર્ણ કેમ્પ દરમિયાન બાળકોને સરળ અને સમજાય તેવી રીતે યોગ અને અન્ય પ્રવૃત્તિઓનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બીનાબેન પંડ્યાના અનુભવ અને શિક્ષણ શૈલીએ બાળકોમાં યોગ પ્રત્યે રુચિ જગાવી હતી અને તેમને શારીરિક તેમજ માનસિક રીતે મજબૂત બનાવવામાં મદદ કરી હતી. આ કેમ્પના સફળ સંચાલનમાં જાગૃતિબેન આર ગોસ્વામી અને કિરણબેન એન ભટ્ટીએ સહસંચાલક તરીકે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમણે સમગ્ર કેમ્પ દરમિયાન નાની મોટી તમામ વ્યવસ્થા સંભાળીને બાળકોને સુવિધાયુક્ત વાતાવરણ પૂરું પાડ્યું હતું. તેમની નિષ્ઠાવાન સેવાઓએ કેમ્પને સુચારુ રૂપે ચલાવવામાં અમૂલ્ય યોગદાન આપ્યું હતું. સમર યોગ કેમ્પનો ઉદ્દેશ્ય માત્ર શારીરિક કસરતો જ નહોતો, પરંતુ બાળકોમાં સારું શિક્ષણ, માતા પિતા અને પરિવાર સાથે સુમેળભર્યા સંબંધો જાળવવા તેમજ સમાજમાં સકારાત્મક ભૂમિકા ભજવવા માટેની સમજણ કેળવવાનો પણ હતો. આ કેમ્પ દ્વારા બાળકોને શિસ્ત, એકાગ્રતા, આત્મવિશ્વાસ અને સામાજિક મૂલ્યોનું મહત્વ શીખવવામાં આવ્યું હતું. આ પ્રકારના કેમ્પના આયોજનથી બાળકોના સર્વાંગી વિકાસને વેગ મળે છે અને તેમને ભવિષ્ય માટે સક્ષમ નાગરિક બનવામાં મદદ મળે છે. ગુજરાત યોગ બોર્ડ અને સાવરકુંડલાની યોગપ્રેમી જનતાનો આભાર કે તેમણે આ ભવ્ય આયોજનને સફળ બનાવ્યું. આગામી સમયમાં પણ આવા વધુ કેમ્પનું આયોજન થાય તેવી આશા રાખીએ. રિપોર્ટર દિલીપ વાઘેલા, સાવરકુંડલા.
સાવરકુંડલાની યોગ કોચ બીના પંડ્યા. અહીં આપણે કન્યા શાળામાં સાવરકુંડલાના બાળકો માટે સમર કેમ્પ યોજ્યો હતો, જે પંદર તારીખથી ત્રીસ તારીખ સુધી ચાલ્યો, જે પંદર દિવસનો હતો. એમાં બાળકોને એને સ્વાસ્થ્યને લગતું, એમને બ્રેઇનને લગતું એ પૂરતું જ્ઞાન આપ્યું અને હેલ્ધી એવો નાસ્તો આપ્યો અને બાળકોને નવી નવી ગેમ રમાડી, સંસ્કારનું સિંચન કર્યું, બાળકોને શ્લોકો નવા નવા શીખવાડ્યા. ત્યાં જે શ્લોકની કોમ્પિટિશન હતી, યજ્ઞ સાથે યોગ કરાવ્યા, સૂર્ય નમસ્કાર કરાવ્યા અને બાળકોને બને એટલું પોતાના કાર્યમાં એ કોન્સન્ટ્રેશન કેમ રાખી શકે એ શીખવાડ્યું એમને. એવી મુદ્રાઓ શીખવાડી, જ્ઞાન મુદ્રા શીખવાડી એટલે કોન્સન્ટ્રેશન પાવર વધે એનો.
આ સમર કેમ્પ દરમિયાન મારા બંને સહસંચાલકનો ખૂબ હું આભાર માનું છું, જેમણે મને પંદર દિવસ સુધી સાથ આપ્યો, અને બધા વાલીઓનો ખાસ કરીને કે જેણે પોતાના બાળકોને અહીંયા મોકલ્યા. અહીંયા નેવું જેટલા બાળકોને મેં ટ્રેનિંગ આપી છે પંદર દિવસ દરમિયાન. નવી નવી રમતો રમાડી છે કે એના દ્વારા એનું ક્યુરિયોસિટી વધે, એનું જ્ઞાન વધે, એની યાદશક્તિ વધે અને એનું હેલ્થ સુધરે. ખાસ તો એના હેલ્થ માટે આ બધું કરવામાં આવ્યું હતું. હું બધા મારા સાવરકુંડલાના જેટલા અહીંયા પધારેલા વાલીઓ છે, બધા વિદ્યાર્થીઓ મારા જે હતા સ્ટુડન્ટ, એનો આભાર માનું છું અને ખાસ કરીને મારી ટીમનો હું આભાર માનું છું.
નમસ્કાર, માયસેલ્ફ ડૉક્ટર વિશાલ લશ્કરી. સમર કેમ્પમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અંદાજિત સોની સંખ્યા હતી. યોગ કરાવ્યા, રમતગમત રમાવી અને બાળકને ફિટનેસ ઉપર ધ્યાન આપવા માટે કહ્યું, તો આ ખૂબ સારી વાત છે. અહીંના મેડમ બીના મેડમ, તેમના હસબન્ડ સાહેબશ્રી અને ઘણા બધા ટીચરો દ્વારા છોકરાઓને માર્ગદર્શન આપ્યું. તો આવી જ રીતે ભવિષ્યમાં પણ આપણે ફિટનેસ ચોક્કસ જરૂરી છે. પૈસા કામ નહીં આવે, જે ફિટનેસ છે એ જ મહત્ત્વની છે. તો આવી રીતે હું એવી અપેક્ષા રાખું કે આવા સમર કેમ્પ અવારનવાર થયા કરે અને બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લે અને એક ફિટનેસ ઉપર બાળક વધારે ધ્યાન આપે અને આવી રીતે યોગ કરતા રહે. મારું બાળક પણ આમાં જોડાયેલું છે, હું પણ જોઉં છું. એક ખાસ મારો સંદેશ છે કે ભાઈ, ઇન્ડોર ગેમ, મોબાઈલ, ટીવી આ બધું બંધ કરી અને આપણે આઉટડોર ગેમને પણ પ્રોત્સાહન આપીએ. આઉટડોર ગેમ રમો બાળકો અને ખાસ યોગ કરો અને ફિટનેસ ઉપર ધ્યાન આપો. ચોક્કસ.
મારું નામ મર્યા કાવ્યા છે. અહીંયા અમને મેડમ સારી રીતે યોગ શીખવાડે છે. અહીંયા નાસ્તો પણ ખૂબ સરસ હોય છે. બધી યોગ પણ અમને શીખવાડે છે બહુ સરસ.
કે તો?
માઇન્ડની કસરત, લખવા માટે અને પાવરને યોગ બધાય શીખવાડે છે. હાઈટ ઊંચી કરવા સારી રીતે અમને શીખવાડે.